નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ઉંમર આધારિત દાખલાઓની અંદર આજે આપણે ઉંમર આધારિત દાખલાનો છેલ્લો ભાગ લેવા જઈ રહ્યા છીએ. હજુ પણ કદાચ કાંઈ બાકી રહી જાય તો હવે સમયાંતરે અપડેટ એનું આવી જશે, બરાબર. અત્યારે આપણે ઉંમર આધારિત દાખલાઓની અંદર મેક્સિમમ જેટલી જરૂરિયાતો જેટલી હતી એ પ્રકારનું આપણે જે છે એ પૂર્ણ કરેલું છે. હવે મિત્રો આની અંદર એક રકમ મૂકેલી છે, તમને વિચાર આવશે કે આ રકમ જે છે એ ઉંમર આધારિત ક્યાંથી આવી? પહેલી વાત તો આપણો પ્રશ્ન એ આવે છે મનની અંદર, બરાબર. તો જે આ જે મિત્રો રકમ જે છે ને ખરેખર બીજગણિતની જ છે. જે રીતે ઉંમર આધારિત દાખલાઓ જેમ કામ કરે છે ને એ જ પ્રકારે આ કાર્ય કરે છે. એટલે ઘણી વખત ઉંમર આધારિત દાખલાઓની અંદર આપણે ભણતા હતા ને ત્યારે એ બીજગણિતના બીજગણિતની અંદર એવું ચેપ્ટર હતું કે જેની અંદર મિત્રો ઉંમરના દાખલા હતા ને જેની અંદર આ દાખલો પણ હતા, અને આ દાખલો ખરેખર પરીક્ષાની અંદર પૂછાણેલો છે, બરાબર. આ પ્રકારનો દાખલો મિત્રો આસિસ્ટન્ટની જે પરીક્ષા હતી એની અંદર પણ પૂછેલો છે. તો આ દાખલાની ખાસિયત શું છે? તો કે આ દાખલો મિત્રો ખરેખર જો ગણવા જઈએ ને તો એ આખે આખું પૂરું એક બોર્ડ ભરાઈ જાય છે અને ત્યારે એનો જવાબ જે છે એ ખરેખર આવતો હોય છે. બીજી એની ખાસિયત પણ એ જ છે કે રકમ કદાચ તમે વાંચી રહો તો અહીંથી સીધો જવાબ જે છે એ પણ તમે આપી શકો છો. તો ચાલો જરાક આપણે બંને વસ્તુ જે છે એને એક વખત જોઈ લઈએ. હવે એક વખત ખાલી લઈ લઈએ, બરોબર, એકવાર સમજી લઈએ કે આ વસ્તુ શું છે. તો આ દાખલાઓ મિત્રો બન્યા છે કોની માટે? તો બરોબર ધ્યાન રાખજો, આ દાખલાઓ બન્યા છે બે અંકની સંખ્યા માટે. બે અંકની સંખ્યા. હવે બે અંકની સંખ્યા એટલે શું? તો આ દાખલાઓ કોના બને? તો આ દાખલાઓ જે છે ને મિત્રો દસથી માંડી અને નવ્વાણું સુધીની, એટલે કે આ દાખલાઓ કેટલા ટોટલ બને? તો દસથી માંડી નવ્વાણું સુધીના તમામ અંકનો એક એક દાખલો બની શકે આનો, બરોબર, સેમ ટુ સેમ દરેક અંકનો એવો દાખલો બની શકે. એટલે કહેવાનો અર્થ એ છે કે બે અંકની એક સંખ્યા એટલે કે અહીંથી ચાલુ કરીને અહીં સુધીના ટોટલ દાખલાઓ બની શકે. આટલા પ્રકારના દાખલાઓની અંદર આવશે. જેમ કે અત્યારે મિત્રો આ દસથી નવ્વાણુંની વચ્ચેની જ કોઈ એક સંખ્યા જે છે એનો તમારી પાસે માગેલી છે. તો મિત્રો આ બે અંકની સંખ્યાની ખાસિયત શું છે? પહેલી વાત તો એ, બરોબર. આપણે જ્યારે પ્રાથમિક ધોરણમાં ભણતા હતા ત્યારે આપણે સ્થાન કિંમતોના આ તે એવું બધું શીખવતા હતા. તો મિત્રો બે અંકની કોઈ પણ સંખ્યા હોય તો એ બે અંકની કોઈ સંખ્યા દાખલા તરીકે એક લખી નાખું છું. ચાલો દાખલા તરીકે એક સંખ્યા લખી છે બત્રીસ. તો એક સામાન્ય નોલેજ આપી દઉં છું, બરાબર. આનું ભલે આનું સોલ્યુશન માટે આરામથી થઈ જશે, પણ સામાન્ય નોલેજ પણ ખાસ જરૂરી છે. આ બે આંકડાની એક સંખ્યા છે, તો બે આંકડાની સંખ્યાની ખાસિયત શું? તો કે જે બરોબર ધ્યાન રાખજો, જે જમણી સાઈડમાં જે અંક છે ને એને ખરેખર આપણે એકમ કહીએ છીએ, આને કહેવાય એકમનો અંક કહેવાય, બરાબર. અને જે ડાબી બાજુમાં જે અંક તમને દેખાય છે એટલે કે ત્રણ, અને આને કહેવામાં આવે છે દશકનો અંક ગણવામાં આવે છે. એટલે પહેલી વાત તો એ પ્રાથમિક કે બે અંકની સંખ્યાની અંદર એક એકમ છે અને એક દશક છે. આ વાત થઈ અંકોના નામની.
હવે બીજી વાત આવે છે એના મૂલ્યની, ધ્યાન રાખજો, એના મૂલ્ય, મૂલ્ય એટલે શું? તો કે એની કિંમત. તો મિત્રો એનું મૂલ્ય અથવા તો એની કિંમતની વાત કરીએ તો બે અંકની સંખ્યાની અંદર જે આ બે છે, બે, બરાબર, આ બેનું મૂલ્ય જે છે એ ફક્ત ધ્યાન રાખજો, એનું મૂલ્ય બે જેટલું જ ગણવામાં આવે છે, એટલે કે બે જ ગણાય છે. આ અંકનું મૂલ્ય જે છે એ કેટલું ગણાય છે? એકમ જેટલું જ તે, એટલે કે બે ગણાય છે. જ્યારે દશકનો અંક જે છે ને મિત્રો, એનું મૂલ્ય ત્રણ ગણાતું નથી, નહીતર તો ત્રણ ને બે ટોટલ મૂલ્ય પાંચ, એટલે કે બત્રીસ રૂપિયાની કિંમત પાંચ રૂપિયા જેટલી થઈ, તો એ વિધાન ખોટું પડી જશે, બરાબર. એટલે જે ત્રણ છે ને મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીં ત્રણનું નામ કયું છે? દશક. તો દશકનું મૂલ્ય કેવું હોય હંમેશા? તો કે દશકનું મૂલ્ય એના અંકને દસ વડે ગુણે એવું હોય, ખાસ ધ્યાન રાખજો. એનો જે અંક હોય એને દસ વડે ગુણી નાખો એટલે એનું નામ પડે, એનું મૂલ્યનું નામ પડે, એ જ ખરેખર દશકનું મૂલ્ય થયું. એટલે સાચું મૂલ્ય ખરેખર આનું ત્રણનું કેટલું છે? તો કે સાચું મૂલ્ય ત્રીસ છે. અને તો હવે તમે વિચારો કે જો આનું મૂલ્ય બે અને આનું મૂલ્ય કેટલું? તો કે ત્રીસ, તો આ બંનેનું ભેગું મૂલ્ય કેટલું થશે? બત્રીસ થશે ને, ત્રીસ વત્તા બે. એટલે વાસ્તવિક રીતે બે અંકની તમામ સંખ્યાઓ જે છે ને એ ખરેખર આ પ્રકારે છે. ખાલી ઉદાહરણો કેટલાક લખું, દાખલા તરીકે માનો કે આ ત્રેવીસ છે, બરોબર, આ માનો કે ચોત્રીસ છે, આ બાવન છે. તો હવે આના ખરેખર મૂલ્ય જે સમજવા હોય ને તો આ રીતે સમજાય ને કે ત્રેવીસ એટલે શું? તો ત્રેવીસ એટલે હકીકતમાં વીસ વત્તા ત્રણ. તો આ વીસ છે એ કઈ રીતે બન્યા છે જુઓ જો ને, દશકના અંકને દશકના અંકને દસ વડે ગુણ્યા એટલે વીસ બની ગયા છે. વીસ વત્તા ત્રણ ખરેખર આનો અર્થ સમજાય. તો ચોત્રીસ છે એનો સાચો અર્થ શું થાય છે? તો કે ત્રીસમાં ચાર નાખવા, બરાબર. બાવન જે છે એનો સાચો અર્થ શું થાય છે? તો કે બાવનનો અર્થ એવો થાય છે કે પચાસમાં ખરેખર બે નાખવા એટલે બાવન થયા. તો પહેલા તો તમારી પાસે પ્રાથમિક આટલું જ્ઞાન ખાલી હોવું જોઈએ, જો આને પ્રોપર સમજવું હોય તો, બરાબર. આપણે તો શોર્ટકટ જ વાપરવું છે, પણ એકવાર સમજવું પણ ખાસ જરૂરી છે, જેથી કરીને પેટા પ્રશ્નો ક્યાંક ઘણી વખત ઉપયોગી બની જતા હોય છે. તો મિત્રો આપણે સીધો શોર્ટકટ આની શરૂઆત કરીએ કે જો ચાર ઓપ્શન છે, એ ચાર ઓપ્શનની અંદર બે વાક્ય લગાડો એટલે આનો જવાબ છે તો ક્લિયર થઈ ગયો છે. ચાલો, આ જે છે એ શું છે? તો કે આ જે છે એ મૂળ સંખ્યા છે, કેમ કે મૂળ સંખ્યા માગેલી છે, તો આ બધી મૂળ સંખ્યાઓ હશે. હવે વાંચો, આ બધી બે અંકની સંખ્યા છે એ તો રેડી જ છે, એટલે આ બે અંક વાળું તો બધું ક્લિયર છે. હવે એના બે નિયમ છે એ વાંચો ખાસ. બે નિયમ શું કહેવા માંગે છે? તો કે કે એકમનો અંક તેના દશક કરતા ત્રણ ગણો છે, બરોબર. સાવ સાદું સિમ્પલ વિધાન. તો અહીંયા મેં તમને એકમ અને દશક કોણ કોણ છે તો સમજાવી દીધું કે પાછલા જે છે એ બધા એકમો છે, મારી બાજુના છે એ બધા દશકો છે. અને સાવ સાદો નિયમ છે, આની અંદર એવું કીધું છે કે દશક જે છે ને એ ત્રણ ગણો દેખાવો જોઈએ, એટલે કે મારી બાજુનો આંકડો ત્રણ ગણો દેખાવો જોઈએ તો પાસ, બરોબર, બાકી નપાસ. તો જો અહીંયા વિચારજો, ત્રણ ગણો તો કે હા, જો એકમ એક હોય તો આ ત્રણ છે, તો આ ત્રણ ગણો છે, બરોબર, ધ્યાન રાખજો. એકમ બે છે તો બે ના ત્રણ ગણા છ, એટલે કે આ ત્રણ ગણો અંક થાય જ છે, આની અંદર એ થાય જ છે, આમાં એક નથી થતો.
ત્રણ ઓપ્શન સાચા. જો ઓપ્શન પરથી જ્યારે કહેવું હોય ત્યારે ફક્ત એક વિધાનમાંથી જવાબ આવી શકે નહીં. એટલે આપણે પહેલી શરતનું પાલન કર્યું ને તો પહેલી શરતે ફક્ત શું કીધું? તો કે તમને આપેલી સંખ્યાના દશકના અંકો જે છે એમના એકમ કરતાં ત્રણ ગણા મોટા દેખાવા જોઈએ. તો આ ત્રણે ત્રણમાં મોટા દેખાય છે, ત્રણ ગણા, બરાબર? એટલે પચાસ ટકા શરત પૂરી થઈ ગઈ. આગળ વધો, અંકોની અદલા બદલી કરો. બહુ મજાનો મુદ્દો છે, એકદમ સીધો શોર્ટકટ ને જો કદાચ આને ગણવા જાઉં ને તો લગભગ આની અંદર મિત્રો પાંચથી સાત મિનિટ ગરી જાય છે, પણ ગણવું કાંઈ છે નહીં, આપણે કાંઈ જરૂર જ નથી આની અંદર બિલકુલ. પરીક્ષામાં પૂછે આપણને તો આપણે સીધું શોર્ટકટથી ડાયરેક્ટ તે ઓપ્શન પરથી જવાબ સીધો આપી શકીએ છીએ. ચાલો હવે આગળ વધીએ. અંકો બદલો. હવે આને અંક બદલવા એટલે શું કહેવાય? તો કે આને તેર કહેવાય. આને બદલાવા એટલે શું કહેવાય? તો કે બેના ક્રમ ફેરવી નાખો, જે પાછળ હતા એ આગળ લઈ લો, આગળ હતા એ પાછળ લઈ લો. આ બંનેના અંક ફેરવી નાખો તો અહીંયા થઈ જશે ઓગણચાલીસ. ચાલો અંકો બદલી નાખ્યા, પણ હવે થવું શું જોઈએ? તો કે અંકોની અદલા બદલી કરો તો જે મળતી નવી સંખ્યા, એટલે આ નવી મળી ને, આ સંખ્યા નવી મળી ગઈ છે. હવે નવી સંખ્યા શું હોય? તો કે મૂળ કરતાં ચોપન જેટલી નાની થવી જોઈએ. મૂળ કરતાં ચોપન જેટલી નાની થવી જોઈએ. જો કેવું એકદમ નાની નાની વસ્તુઓ પૂછે છે. હવે આ આ ત્રણ ઝુમખા છે, આ ત્રણ ઝુમખામાંથી બરોબર ધ્યાન રાખજો, કોના બેની બાદબાકી ચોપન થાય છે. એક અર્થ તો આ કે આ બેની બાદબાકી કરો ને તો ચોપનનો તફાવત આવવો જોઈએ, એક અર્થ આ થયો. બીજો અર્થ કયો થયો? તો કે આમ આ સંખ્યામાંથી કઈ સંખ્યા એવી છે કે જે આમના કરતાં ચોપન જેટલી ઓછી છે અથવા તો નાની છે. તો ચાલો બાદબાકી આની શક્ય છે ચોપન? આ બંનેની બાદબાકી ચોપન આવે એવું શક્ય છે? તો કે કોઈ કાળે આવે નહીં. બાસઠ અને છવ્વીસની બાદબાકી તમે કરશો તો એ શું ચોપન તમને આવી શકે ખરી? ન આવે. સાઠમાંથી વીસ ગયા સીધા જ ચાલીસ જેવું તો દેખાય છે, આ નો આવી શકે. ત્રાણુંમાંથી ઓગણચાલીસ, એટલે હવે આ બાદબાકી ફાઇનલ થઈ ગયા, આ તો ફેલ થઈ ગયેલો હતું, એટલે એનો મતલબ એમ કે આ જવાબ ફાઇનલ સાચો છે. એટલે કે મૂળ સંખ્યા કઈ હોવી જોઈએ? ત્રાણું ખરેખર મૂળ સંખ્યા હોવી જોઈએ. અને આ ત્રાણું એ કેવી સંખ્યા છે? તો કે ત્રાણું એ એવી સંખ્યા છે કે એકમ કરતા દશક ત્રણ ગણો છે, અને જો આમને ઊંધા કરી નાખો અને બાદબાકી કરો તો ચોપન જેટલી બાદબાકી આવી જોઈએ. તો બાદબાકી પણ ચોપન જેટલી આવી જાય છે. ચાલો એક બીજું આગળ ઉદાહરણ જોઈએ. ચાલો મિત્રો એક આ ઉદાહરણ જોઈએ કે બે અંકની એક સંખ્યા છે. હવે એની અંદર શું એને શરત મૂકેલી છે? તો એને એવું કીધું છે કે એનો એકમનો અંક જે છે એના દશક કરતા ચાર ગણો છે, બરોબર? એટલે એકમના અંકો ક્યાં હોય? તો કે એ પાછળ આ બાજુના એકમના છે, આ બાજુના દશકના છે. હવે જે એકમ જે છે એની ખરેખર એટલે કે પાછલી જે સંખ્યા છે એ ખરેખર આગળનો જે દશક છે એની કરતા ચાર ગણી હોવી જોઈએ એવું કહે છે, એટલે કે ચાર ગણો છે. અહીંયા આગળનો જે દાખલો જે છે એની અંદર મિત્રો બરોબર ખાસ ધ્યાન રાખજો કે આગળના દાખલાની અંદર ખરેખર સહેજ રકમમાં કંઈક થોડીક ભૂલ હતી, કેમ કે ત્રાણું જવાબ આપણો હતો ને, એટલે જરાક મગજમાં ક્યાંય પ્રશ્ન જેવો હોય તો સુધારી લેજો. ત્રાણું જવાબ આવેલો હતો, તો અહીં રકમની અંદર ખાલી અહીંયા જે એકમ છે ને અહીંયા દશક લખવાનું હતું, દશક છે અહીંયા એકમ લખવાનું હતું. કેમ કે વાસ્તવમાં શું હતું? કેમ કે વાસ્તવિકની અંદર દશક જે છે ને એ ખરેખર એકમ કરતા ત્રણ ગણો છે, બરોબર ધ્યાન રાખજો, એકમ કરતા ત્રણ ગણો હતો. એટલા માટે જરાક એ આગળની રકમ જે છે એની અંદર ખાલી એક એકમ દશકના ક્રમ જરાક સુધારી નાખજો, તમને ખ્યાલ આવી જશે. ચાલો અહીંયા જોઈએ આપણે, તો અહીંયા શું કહેવા માંગે છે તો અહીંયા એવું કહે છે કે એકમનો અંક જે છે ને, એટલે વાત કોની છે? તો કે એકમની, બરાબર? એટલે કે એકમ એટલે કોણ? તો કે આ પાછળનો અંક. આ એકમના અંકો છે એ કેવા છે? તો કે દશકના અંકથી, દશકના અંકથી ચાર ગણા છે, બરાબર? તો આ બધાની અંદર જુઓ ઘણી બધી જગ્યાએ ચાર ગણા છે. તો પહેલી શરતનું પાલન થાય છે? તો કે જુઓ આ પાછળ ચાર ગણો છે, તો કે હા, બરાબર. આગળના બે, તો બે દુને ચાર. અહીંયા ચાર ગણો, તો કે આ તો ચાર ગણો છે જ નહીં, પહેલી વાત તો એ, કેમ કે અહીંયા ઊંધો છે, ખરેખર દશક ચાર ગણો છે, એકમ છે એ ચોથા ભાગનો છે. ચાલો અહીંયા ચાર ગણો છે, તો કે ના, એકતાલીસમાં નથી થતું. અહીંયા જુઓ તો આ એકમ જે છે એ આની કરતાં ચાર ગણું બતાવે છે, તો કે હા, આમાં બતાવે છે ચાર ગણું. તો આ બે જવાબ અત્યારે સાચા છે. આગળ વાંચો, અંકોને અદલા બદલી કરી નાખો તો આ નવી સંખ્યા થશે. આ છે એ મૂળ છે, બરાબર? આ મૂળ સંખ્યા છે, આ નવી છે. અંકો બદલી નાખો તો આ બેના અંકો બદલો એટલે કેટલા થશે? બ્યાસી થશે. આ બેના બદલો કેટલા થશે? એકતાલીસ થશે. હવે શું કહે છે વાંચો જોઈએ તો કે મળતી નવી સંખ્યા છે એ મૂળ કરતાં સત્યાવીસ જેટલી ખરેખર ઓછી નહીં, ખરેખર મૂળ કરતાં વધુ જ મળવી જોઈએ. કેમ કે અહીંયા એકમ જે છે એ ખરેખર મોટા હતા, તો એકમ મોટા હોય એને ખરેખર ક્રમ તમે ફેરવો એટલે એ નવી સંખ્યા રહી ને ખરેખર મોટી જન્મે, બરાબર? એટલે અહીંયા સત્યાવીસ જેટલી વધારે મળવી જ જોઈએ, અથવા તો એનો વધુ હોય કે ઓછી હોય, એનો આમ મતલબ તો એવો છે કે આ બે વચ્ચેનો તફાવત છે ને ખરેખર સત્યાવીસ જેટલો દેખાવો જોઈએ. એનો આમ સાદો મતલબ એવો થયો, પણ આમ ચોક્કસ આપણે કેવું હોય તો ખરેખર આ સંખ્યા આમ બદલાય ને એટલે અહીંયા મોટી થાય, બરાબર? શા માટે મોટી થાય? તો કે જે બરોબર ધ્યાન રાખજો, એનો એકમ જે છે ને ખરેખર દશક કરતાં મોટો હોય એટલે એકમ જે છે ને એનું સ્થાન હવે ખરેખર કોણ લેવાનું છે? તો કે દશક. એટલા માટે આ સંખ્યા એવી મોટી જન્મે છે આની કરતાં, બરાબર? અહીંયા હોય નાની તો અહીંયા થઈ જાય મોટી, અહીંયા હોય મોટી તો અહીંયા થઈ જાય નાની સંખ્યાઓ. તો ચાલો જરાક જોઈએ સત્યાવીસનો ફેરફાર કોનામાં છે? સો વાતની એક વાત. મિત્રો અહીં તમે બ્યાસીમાંથી અઠ્યાવીસ કાઢો તો કોઈ કાઢે સત્યાવીસ આવવાની કોઈ સંભાવના રહેલી નથી. અહીંયા જરાક જુઓ તો જે એકતાલીસ છે, એકતાલીસમાંથી તમે ચૌદની બાદબાકી કરશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા એકતાલીસમાંથી ચૌદ કાઢી બતાવો તો અહીંયા તમે જાણો છો કે દસમાંથી ચાર ગયા એટલે છ ને એક સાત આ થઈ ગયા, અહીંયા થઈ ગયા ત્રણ, ત્રણમાંથી એક જશે એટલે બે. તો અહીં મિત્રો સત્યાવીસનો તફાવત રહે છે આ બે વચ્ચે. તો આનો સાચો જવાબ કયો આવી શકે? ચૌદ જશે એ આપણો સાચો જવાબ છે. અને ચૌદ જવાબ કેવો છે? તો બરોબર ધ્યાન રાખજો, એકમનો અંક જે છે ને, એકમ એટલે પાછલો અંક, એકમનો અંક છે એ આગળના અંક કરતા ચાર ગણો દેખાતો હશે, તો કે હા દેખાય, ચૌદની અંદર એવું બને છે. ચાલો પછી આગળ શું કીધું કે અંકોને બદલી નાખો, તો આ બદલી નાખ્યા તો જે ચૌદ હતા એને એકતાલીસ કર્યા. હવે આ બેનો તફાવત ખરેખર કેટલો દેખાવો જોઈએ? તો કે સત્યાવીસ જેટલો. પણ એને તફાવતના બદલે એને શું કીધું છે કે જે નવી સંખ્યા રહી ને ખરેખર આની કરતાં મોટી મળવી જોઈએ, તો મોટી મળેલી છે, સત્યાવીસ જેટલી વધુ મળેલી છે. તો ચાલો મિત્રો હવે ફટાફટ આપણે છેલ્લું અને અંતિમ ઉદાહરણ જોઈ લઈએ જરા. તો બે અંકની સંખ્યાઓ આ તમામે તમામ છે, બરોબર? આ સંખ્યાઓ કઈ છે? તો કે અહીંયા મૂળ કીધેલી છે એટલે આ બધી સંખ્યાઓ મૂળ સંખ્યાઓ છે.
તો અહીં શું કહે છે કે બે અંકની એક સંખ્યાનો એકમનો અંક અને દશકના અંકનો સરવાળો બાર થાય છે, બરોબર? તો પહેલી વાત તો એ કે આ બે આંકડાની જે સંખ્યા છે એની અંદર એકમ દશકનો સરવાળો જો તમે કરો ને તો બાર થાય. તો અમને જો સાત ને પાંચ તો કે બાર થાય, તો કે આ બાર તો થાય છે. પાંચ ને સાત તો કે ઈ બાર થાય છે. છ ને છ તો કે ઈ પણ બાર થાય છે. આઠ ને ચાર તો કે ઈ પણ બાર થાય છે. તો બધા જવાબ સાચા પડ્યા. તો ફાઇનલ સાચો જવાબ કોણ આપી શકશે? બીજું વિધાન આપશે, બરાબર? તો બીજું વિધાન શું કહે છે કે અંકોને બદલી નાખો. તો આને બદલો એટલે આ થઈ ગયા સત્તાવન, આને બદલી નાખશો તો આ થઈ ગયા પંચોતેર, આ છાસઠને બદલો તો કાંઈ ફેર પડતો નથી, છાસઠ જ રહે, બરાબર? અને અહીંયા બદલશો તો અડતાલીસ થઈ જશે. તો હવે બદલા પછી આ નવી સંખ્યા બની ગઈ અને આ નવી સંખ્યા ખરેખર કેવી હોય તો કે જૂની કરતાં અઢાર જેટલી વધુ થતી હોવી જોઈએ, બરાબર? જૂની કરતાં અઢાર જેટલી વધારે થવી જોઈએ. આ તો ઘટે છે, આ વધે છે એ બરોબર છે, આ પણ નો જવાબ, આ પણ શક્ય નથી. આ જે સંખ્યા છે એ પણ ખરેખર ઘટી જાય છે. તો એક જ જવાબ સાચો છે કે જેમાં પંચોતેરમાંથી સત્તાવન ચેક કરજો, અઢારનો તફાવત મળે છે કે નથી મળતો. તો આપણે જરાક જોઈએ અહીંયા કણે. તો સાદી રીતે ચેક કરીએ તો અહીંયા દસમાંથી સાત ગયા ત્રણ ને આઠ આઠ થઈ જશે, અહીંયા આવે છે છ, છમાંથી પાંચ કાઢો એટલે એક. તો આ બંને વચ્ચેનો તફાવત જે છે એ આપણે જાણીએ છીએ કે કેટલો છે, અઢારનો છે. એટલે અહીંયા સત્તાવન ઓપ્શન જે છે એ સાચો છે. એટલે મૂળ સંખ્યા કઈ હશે તો કે મૂળ સંખ્યા સત્તાવન છે. અને આ રીતે મિત્રો ખરેખર બે અંકની સંખ્યાનો કોઈ પણ દાખલો હોય આના મિનિમમ નેવું દાખલા થાય છે, બરોબર છે? તો આ નેવુંમાંથી ગમે તે દાખલો હોય બધાની પ્રોસેસ, બધાની સિસ્ટમ ફક્ત એક જ છે કે એક પહેલો સંબંધ અંક વિશેનો છે, કાં તો અંકનો સરવાળો આટલો છે એમ કે છે, કાં તો અંકનો તફાવત આટલો છે એમ કે છે, કાં તો અંક જે છે એ આટલા ગણો છે એમ કે છે. અને બીજા વિધાનની અંદર મિત્રો ફરજિયાત અંકોની અદલા બદલી કરી નાખશે. અંકોની અદલા બદલી કરે એટલે પાછો એક નવો સંબંધ આવવાનો જ છે, કાં તો એ સંખ્યા ઘટશે, નાની થશે, કાં તો એ સંખ્યા વધશે, મોટી થશે. એટલે તફાવત તમને ટૂંકમાં આપશે દર વખતે કે અઢાર જેટલો, સત્યાવીસ જેટલો, ચોપન જેટલો નાની મોટી સંખ્યા છે આ રીતે. એટલે આના તમે ખાલી પ્રેક્ટિસ કરજો, સો ટકા એકદમ સરળ વસ્તુ છે. ખાલી બે વાક્ય લગાડો એટલે ઓપ્શન પરથી થઈ જાય. કાયદેસર ગણવા બેસીએ તો આનું લગભગ મિનિમમ અડધું બોર્ડ જે છે એ આરામથી થઈ જતું હોય છે. એટલે આપણે કાંઈ કાયદેસર ગણવાની કોઈ જરૂર નથી. આની માટે ખાસ શોર્ટકટ યાદ રાખજો કે આ દાખલો પૂછાય તો ઓપ્શન પર કઈ રીતે, બે રીતે કઈ રીતે વિચારવું એ ખાસ મગજની અંદર રાખવાનું છે. મિત્રો આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.